નમસ્કાર, benefitnewsના વેલનેસ પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. હેલ્થને લઈને અનેક કાર્યક્રમો જોતા હશો. આપને થશે કે આ વેલનેસ બેનિફિટ અમને એવું તો શું આપશે કે અમારા સ્વાસ્થ્યમાં એનાથી બહુ મોટો ફરક પડી જાય કે અમારા જીવનમાં બહુ મોટો ફરક પડી જાય. તો આ જ વસ્તુ સમજાવવા માટે આપણી વચ્ચે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર યોગેશ ગુપ્તા, જે એમડી ફિઝિશિયન છે. એ માત્ર ડૉક્ટર નથી, એ સાથે સાથે લેખક પણ છે. તેમણે પહેલું પુસ્તક લખ્યું હતું Covid Diaries We versus Virus, અને આ પુસ્તકને કલકત્તા લિટરેચર ફેસ્ટિવલની અંદર ઇમર્જિંગ ઓથર તરીકે એવોર્ડ મળ્યો છે. તો ડૉક્ટર ગુપ્તા, આપનું સ્વાગત છે. ડૉક્ટર ગુપ્તા, સૌથી પહેલાં લોકોના મગજમાં એ આવે કે આટલા બધા પ્રોગ્રામ્સ આવે છે, સોશિયલ મીડિયા ઉપર પણ અનેક નવા ફૂટી નીકળ્યા છે, જે આરોગ્ય વિશે રોજ નવી નવી ટીપ આવે છે. તો આ વેલનેસ બેનિફિટમાં આપણે દર્શકોને એવું શું પીરસવાના છીએ કે જેમનાથી એમના રોજિંદી જીવનમાં અને સ્વાસ્થ્યમાં ફરક પડશે?
નમસ્કાર દર્શક મિત્રો. હરેશભાઈ, thank you અને benefitnews નેટવર્કને બી thank you કે તમે આવો એક પ્રોગ્રામ વિચાર્યું જેની અંદર આપણે દર્શક મિત્રોને જે આપણા જેને જે આ પ્રોગ્રામને જોશે એમને બેનિફિટ મળવાનો છે આગળ જઈને. તમારો સવાલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે તમે કોઈ પણ યુટ્યુબ ચેનલ કે કોઈ પણ સોશિયલ મીડિયા ચેનલ કે કોઈ પણ સોશિયલ મીડિયા કે ઇવન લેખો બી ઉપાડી લો તો એવા અઢળક આરોગ્ય વિશે તમને વસ્તુઓ મળી જશે, જે કદાચ દર્શક મિત્રોને વાંચવામાં તો વાંધો નહીં આવે પણ કન્ફ્યુઝ કરવામાં ડેફિનેટલી હેલ્પ કરે છે. આપણો આશ્રય આજે એવો છે કે આપણે એ કન્ફ્યુઝન એમનું દૂર કરીએ. હવે હું તમને થોડુંક એને વિગત સમજાવવાની કોશિશ કરું કે આજથી થોડાક વર્ષો પહેલાં, કે આપણે માની લઈએ 10-12 વર્ષ પહેલાં એવું થતું કે લોકોને છે ને બીમાર પડતા બહુ ડર લાગતો. પણ પછી અત્યારના જમાનામાં તમે એક એક દર્શક મિત્રોને પૂછો ને એમ કહે કે યાર સાહેબ, બીમાર પડું તો વાંધો નહીં, પણ મને ડૉક્ટર અને હેલ્થકેર સિસ્ટમથી ડર લાગે છે. એનું કારણ શું છે કે આજે કોઈ માણસ બીમાર પડે ને તેને શું ટેન્શન હોય કે યાર, ડૉક્ટર સારો મળશે કે નહીં મળે, ડૉક્ટર સારો મળશે તો ડાયગ્નોસિસ બરોબર કરશે કે નહીં કરે, ડાયગ્નોસિસ બરોબર કરશે તો હું ડાયગ્નોસિસ કરાવવા જે જગ્યાએ જઈશ એ બરોબર હશે કે નહીં હોય, મારે કદાચ દાખલ થવાનું આવ્યું તો મને હોસ્પિટલ અને ડૉક્ટર બરોબર મળશે કે નહીં મળે, ડૉક્ટરો જેના ઉપર એવો તમગો લાગ્યો છે કે એ લોકો ફાર્મા કંપની જોડે જોડાયેલા છે એવા ડૉક્ટરો મને મળી ગયા અને એમણે મોંઘી દવા મને આપી દીધી તો શું થશે, અને છેલ્લે જે ઇન્સ્યોરન્સ કંપનીનું હું પ્રીમિયમ ભરું છું રેગ્યુલરલી એ મારા ટ્રીટમેન્ટ પછી ટ્રાફિક પોલીસની જેમ એને રિજેક્ટ તો નહીં કરી નાખે ને? તો આ બધા જ ટેન્શન પેશન્ટને રહેતા હોય છે અને એની સાથે એ બિચારો બીમાર પડે ત્યારે આ બધા લેતું હોય. એટલે benefitnews વેલનેસ પ્રોગ્રામમાં જે આપણે કરવા જઈ રહ્યા છે એ આ ટેન્શનનું નિરાકરણ કરવાની કોશિશ કરીશું. હવે હું થોડા બીજા થોડાક એક્ઝામ્પલ આપું તમને, જે કદાચ દર્શક મિત્રોને જે બેઠા છે આપણા જોડે એમાં વડીલો પણ છે, એ તમને સમજાવશે કે જ્યારે આજથી 15-20 વર્ષ પહેલાં કોઈ માણસ બીમાર પડતું ને તો એ નજીકના કોઈ ડૉક્ટર જોડે જતું, જેને જનરલ પ્રેક્ટિશનર કહેતા, એને આપણે આપણું ફેમિલી ફિઝિશિયન કહેતા. એના જોડે જઈએ ને એટલે આપણા જોડે વાત કરતાં કરતાં, નાડી પકડતા, હસતા હસતા આપણા જોડે વાત કરે અને એના ત્યાંથી બે ચાર દવાઓ આપણને આપતો.
100માંથી 80% લોકો એનાથી સારા થઈ જતા. એમાંથી 20% લોકો જે સારા ના થતા એ પાછા જતા, એને કદાચ એ 2-3 રિપોર્ટ લખી આપતો અને એ લોકો સારા થઈ જતા, અને એમાંથી કદાચ કોઈ સારું ના થાય તો સ્પેશિયલિસ્ટ જોડે મોકલતું. પણ હજી બીજી આગળ વાત કરું કે એમાંથી કોઈ મૃત્યુ પામે ને તો પણ એ વખતે દર્દીઓના સગા શું કહેતા કે સાહેબ, તમે તો બહુ મહેનત કરી પણ ભગવાનની મરજી હતી. પણ આ થયું એટલા માટે કે એ જમાનાની અંદર એ ડૉક્ટર ઉપર આપણને અકબંધ વિશ્વાસ હતો અને એ વખતે ગૂગલ કે સોશિયલ મીડિયા કે આવા લેખો પ્રકાશિત હજારોમાં નહોતા થતા, એટલે મિસઇન્ફોર્મેશન અને જેને કહેવાય કે રોંગ ઇન્ફોર્મેશન આપણને મળતી નહીં. એમાં આ 20 વર્ષ પહેલાં આપણે સિસ્ટમ ચાલતું, પણ પછી થયું કેવું કે સડનલી મોટા મોટા હોસ્પિટલો આવી ગયા. હવે મોટા હોસ્પિટલો આવે ને એટલે બે વસ્તુ આવીને ઊભી રહી ગઈ. એક, દર્દી કેવી રીતે વધારવા મારે અને માર્કેટિંગ કેવી રીતે કરવું. જ્યારે આ બે વસ્તુ આવે ને ત્યારે દર્દી છેલ્લે પાસમાં જતો રહે. એટલે આપણે વેલનેસનો આ જે પ્રોગ્રામ ચાલુ કરી રહ્યા છે એની અંદર આપણે દર્દીઓને 4 વસ્તુથી બચાવવાની કોશિશ કરીશું. એક, સાચી માહિતી. હવે સાચી માહિતીનો ડેફિનેશન રિપોર્ટ્સ નથી, સાહિત્ય નથી, લિટરેચર નથી. આ પ્રોગ્રામની અંદર જે પણ ડૉક્ટર આવશે એ એવા ડૉક્ટરો છે જે પેશન્ટને ટ્રીટ કરે છે, પેશન્ટના રિપોર્ટને ટ્રીટ નથી કરતું. અત્યારના દોરની અંદર મેક્સિમમ પેશન્ટો જે હેરાન પરેશાન થઈ રહ્યા છે એ લોકો રિપોર્ટોને લઈને પરેશાન થઈ રહ્યા છે. ધારો કે હું તમને એક્ઝામ્પલ આપું કે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ 100ની ઉપર ગયો નથી અને એવા ડૉક્ટર્સ મળી જશે જે એમ બોસ દવા નહીં લે ને તો એટેક આવી જ જશે, અને ના કરે નારાયણને એટેક આવી જાય અને કોઈ એવો ડૉક્ટરે દવા ના આપી હોય તો એના ઉપર કેસ બી થઈ જાય કે તમે દવા નહોતી આપીને એટલે એટેક થઈ ગયો મને. સો આ જે મિસઇન્ફોર્મેશનનો દોર છે એને દૂર કરવાનો આ પ્રયાસ આપણે આ પ્રોગ્રામ થકી કરી રહ્યા છે. અને એવા જ ડૉક્ટરો અહીંયા આવશે જે તમને રિપોર્ટો નહીં, તમારી જે તકલીફ છે એને સમજીને તમને ટ્રીટમેન્ટમાં શું કરવું એ સમજાવશે. પણ આનાથી એક કદમ આગળ વધુ, આ પ્રોગ્રામની અંદર આપણે બીજું ઘણું બધું બી કરીશું જે આપણે આગળ ચર્ચા કરીશું.
ડૉક્ટર ગુપ્તા સાહેબ, આપે કીધું કે સરળીકરણ, આપણે આપણા દર્શકોને સાચી માહિતી આપવી છે અને એ તબીબો જ આવશે જે રિપોર્ટ આધારિત કોઈ બી દર્દીની સારવાર નહીં કરતા હોય. પણ તેમ છતાંય હવે એક માનસિકતા થઈ ગઈ છે. પહેલાં ડૉક્ટર ક્યારેય બધું કહેતા ન હતા, પણ એના પર વિશ્વાસ, આપણે જેમ કીધું વિશ્વાસ હતો. હવે એવું છે કે ડૉક્ટર કંઈ કહે નહીં ને તો દર્દીને મૂંઝવણ થતી હોય છે. તો આપણે આ માધ્યમથી એ એમનું જે માનસિકતા આખી બંધાય છે કેવી રીતે તોડીશું?
સો તમારી વાત એકદમ સાચી છે કે પહેલાંના દોરમાં ડૉક્ટર પર વિશ્વાસ હતો, પણ એ વિશ્વાસ એટલે હતો કે ગેરમાન્યતાઓ, મિસઇન્ફોર્મેશન અને ખોટા ઇન્ફોર્મેશન માટેના કોઈ સોર્સ જ નહોતા. હવે જ્યારે મારા જોડે ગૂગલ એટલું ઇઝીલી અવેલેબલ છે કે હું અડધી રાતે બી એને ગૂગલ ઓપન કરીને એમ જોઈ શકું કે ભાઈ મને આજે તકલીફ થઈ છે ને કયા કારણે થઈ શકી હશે. અને એની સામે એવા ડૉક્ટરો છે જે એમ કહેતા હતા કે મારા જોડે ટાઈમ નથી, હું ના સમજાવી શકું તને બધું. 5 મિનિટનો દોર કહેવાય કે 5 મિનિટની કન્સલ્ટેશન કરનારા ડૉક્ટરો છે, તો એમાં પેશન્ટ જાય ક્યાં? એટલે એ પછી જાય ગૂગલના શરણે. હું તમને ગૂગલનું એક્ઝામ્પલ આપું. ગૂગલની અંદર ધારો કે અત્યારે તમારા અહીંયા એક ફોડો થયો હશે ને, તો ગૂગલ એમ કહેશે કે આ કેન્સર હોઈ શકે.
એ વખતે જો આપણી આ ચેનલ દ્વારા એ વસ્તુઓ જોશે દર્શક મિત્રો, એને સમજણ પડશે કે તમારે કઈ રીતે ડૉક્ટર જોડે ડીલ કરવાનું છે, કઈ રીતે ડૉક્ટરને સવાલો પૂછવાના છે. અને આ પ્રોગ્રામ દ્વારા હું ડૉક્ટરોને બી સલાહ આપવાની આવશે કે તમારા થકી તમે પેશન્ટોને કઈ રીતે બચાવી શકો આ મિસઇન્ફોર્મેશનના દોર દ્વારા. સો આપણો પ્રોગ્રામ એના માટે બનાવવામાં આવી રહ્યો છે.
ઓકે, આપણે એક રીતે કહી શકાય એજ્યુકેશન સાથે સાથે એમને આપણે એ પણ ટિપ્સ આપવાનું પ્લાનિંગ હશે કે કેવી રીતે જીવન જીવવું, કારણ કે મેઇન વસ્તુ આખી આવે છે કે તમારી પોતાની રોજની જિંદગી જીવવાની સ્ટાઇલ કેવી છે. આપણે જોતા હશું ઘણા મિત્રો સવારે 1 કલાક વોક કરે અને પછી તરત બહાર આવીને નાસ્તો પણ હેવી કરતા હોય છે. તો આ જે ટિપ્સ માટે આખું જે પ્લાનિંગ છે, તો એમાં કઈ રીતે આપણે એ લોકોને એક નાના અમથા પ્રોબ્લેમ સાથે બીજી કઈ કઈ વસ્તુ સંકળાયેલી હશે એને કેવી રીતે માર્ગદર્શન આપીશું?
સો તમારે આ વસ્તુને હું કદાચ એક્ઝામ્પલથી વધારે સારી રીતે શીખવાડી શકીશ. તમને અત્યારે અઢળક યુવાનો અને અઢળક લોકો એવા મળી જશે જે આપણને એમ કહેતા હતા કે સાહેબ, હું તો દરરોજ સવારે જીમ અડધો કલાક કલાક કરવા જઉં છું, હું દરરોજ અડધો કલાક વોક કરું છું, હું તો દોડીને આવું છું. પછી તમે એમને બીજો સવાલ આવે છે, ડૉક્ટર હું પૂછું કે તમારો આખા દિવસની દિનચર્યા શું? તો કે સાહેબ, પછી તો મારે બેઠાડું જીવન છે, મારે બેસીને મારા ઓફિસમાં લેપટોપ પર કામ કરવાનું અને ખાવા પીવામાં તો જે મને ઓફિસમાં મળે હું ખાઈ લઉં કે ઘરેથી આવે એ ખાઈ લઉં. એવા લોકોને આપણે એ સમજાવીશું કે આ જે પદ્ધતિ છે એના કારણે જ આપણા શરીરને નુકસાન થઈ રહ્યું છે. એમાં ખોરાકનો બી મહત્વ ભાગ છે, એમાં એક્સરસાઇઝનો મહત્વ ભાગ છે, પણ એમાં ફિઝિકલ એક્ટિવિટીનો મહત્વ ભાગ છે. આપણા પ્રોગ્રામ દ્વારા દર્શક મિત્રને પહેલી વખત ખબર પડશે કે કસરત નહીં, ફિઝિકલ એક્ટિવિટી મહત્ત્વની છે. કયા ટાઈપની ફિઝિકલ એક્ટિવિટી કરવી જોઈએ, કયા બીમારીમાં કઈ ટાઈપની એક્ટિવિટી કરવી જોઈએ એ પણ આપણા પ્રોગ્રામમાં કહેવામાં આવશે. ડાયટિશિયન બી એવા આવીને આપણા જોડે બેસશે જે તમને એવા લખાણ નહીં આપે કે જે તમે જિંદગીમાં કરી જ ના શકો. ડાયટિશિયનોમાં બી બહુ મહત્ત્વનો પાર્ટ ચાલી રહ્યો છે કે ધારો કે આજે હું મારો વજન વધારે છે, હું ડાયટિશિયન જોડે જાઉં તો એ મને લખાણ કરીને આપશે કે સાહેબ, તમારે છે ને આજે સવારે આ ખાવાનું, બપોરે આ ખાવાનું, રાત્રે આ ખાવાનું. પણ ભાઈ, મને એમ વિચારો કે હું આ કેટલા મહિના સુધી કરી શકીશ? મારા ઘરની અંદર બીજા 10 જણા રહે છે, એ લોકોને કેવી રીતે આ પોસાશે? સો આપણા પ્રોગ્રામ દ્વારા આપણે દર્શક મિત્રોને એ બી સમજાવીશું કે તમારા લોકો જોડે રહેતા રહેતા તમારા દિનચર્યામાં ફિટ થાય એવા ચેન્જીસ કરવાની જરૂર છે, જેથી કે તમને વર્ષો સુધી મેક્સિમમ ફાયદો મળે, ના કે તમને ટેમ્પરરી ફાયદો મળે.
કરેક્ટ. ડૉક્ટર સાહેબ, આપે કીધું કે અત્યારે કોર્પોરેટ સેક્ટર આખું એન્ટર થયું છે, આરોગ્યનું ટ્રીટમેન્ટ રિપોર્ટ આધારિત છે, પણ લોકોને પણ હવે એવું થઈ ગયું છે, એ લોકોને નાની બીમારી હોય તો ડૉક્ટર પાસે જાય, ડૉક્ટર ધારો કે એમ ના કહે કે તમારે રિપોર્ટ કરવાનો, તો એ ડૉક્ટર પર શંકા કરવા માંડે. તો આજે એમના મગજની અંદર એક મિથ ઘૂસી ગઈ છે કે રિપોર્ટ વગર ડૉક્ટરને પણ ના ખબર પડે, તો એ આપણે આપણા પ્રોગ્રામ દ્વારા કેવી રીતે મિથ તોડીશું?
સો તમારી વાત એકદમ સાચી છે, પણ મેં તમને કીધું એ પ્રમાણે એનો ક્યાંક ને ક્યાંક જે રૂટ છે એ ત્યાં જ છે જ્યાં ડૉક્ટરોએ પેશન્ટને સમજાવવાનું બંધ કર્યું.
જ્યારે એ એટલો બધો બિઝી થઈ ગયો કે પેશન્ટ બિચારા બીજે કયા સહારે જાય એને ખબર જ ના પડી, એટલે ખોટા ઇન્ફોર્મેશનમાં ગયો. પણ આપણી ચેનલ દ્વારા એને જ્યારે સાચી માહિતી મળશે ત્યારે એને ખબર પડશે કે દરેક બીમારી માટે રિપોર્ટ મહત્ત્વનો નથી હોતો, ડૉક્ટરની પોતાની ક્લિનિકલ જે જજમેન્ટ છે એ બી મહત્ત્વની હોય છે. અને ત્રીજી વસ્તુ એ આવે કે તમારે એક વસ્તુ જે બહુ લોકો ભૂલી જાય છે એ છે કે જ્યારે બાકડે બેઠા હોય વડીલો, કે જ્યારે આપણે ગોસિપ કરતા હોઈએ, કે જ્યારે ચાની કિટલી પર ઊભા હોઈએ, કે જ્યારે આપણે વોટ્સએપ જોતા હોઈએ ને ત્યારે આપણે સામેવાળા માણસને શું થયું હતું ને એ આપણા પર વિચારી લઈએ છીએ. હું તમને બીજી રીતે સમજાવું કે લોકોને એમ થતું હોય છે કે સામેવાળાનું ની રિપ્લેસમેન્ટ થયું ને અને એ ચાલતો થઈ ગયો ને તો મને કેમ ના થયું, એનો મતલબ મારા ડૉક્ટરે કંઈ ખોટું કર્યું હશે. કોઈ દર્દીને છાતીમાં દુખાવો થયો ને એને સ્ટેન્ટ મૂકી દીધો અને એ સ્ટેન્ટ પછીથી એની તકલીફ વધી તો બધા શું કહેશે કે આ ડૉક્ટરે છે ને ચીરી કાઢ્યો. આ પ્રોબ્લેમ ત્યાં છે કે આપણે જ્યારે એ સમજવા લાગીએ છીએ કે બે માણસોની બોડી એ બે ફ્રીજ અને બે ટીવીની બોડી છે. આજે ફ્રીજ બગડે કે ટીવી બગડે તો એનો કોઈ પણ પાર્ટ બદલો એટલે એ ટીવી કે ફ્રીજ ચાલુ થઈ જાય, કાં તો પછી સામેવાળો શું કે રિપેર કરનારો નકામી છે, બીજી લઈ લો. પણ માણસના બેના બોડી મેડિકલ સાયન્સમાં બંને ડિફરન્ટ હોય છે. બીજું એક્ઝામ્પલ આપું કે બે પેશન્ટો મારા જોડે આવે જેને તાવ છે, તો એ બંનેને હોઈ શકે કે સિમ્ટમ સેમ હોય, પણ એકનું ડાયગ્નોસિસ વાયરલ ઇન્ફેક્શન નીકળે અને એકનું ડાયગ્નોસિસ મલેરિયા નીકળે. સો આ જ વસ્તુ આપણા દર્શક મિત્રોને સમજાવવાની છે કે રિપોર્ટોની માયાજાળમાં નથી ફસાવાનું. તમારે એક સાચો ડૉક્ટર ચૂઝ કરીને એના ઉપર વિશ્વાસ મૂકીને એના કયા પ્રમાણે ચાલવાનું છે, પણ તમારે સવાલ પૂછવાનું બંધ નથી કરવાનું.
આપણે કીધું કે આપણે એમને સવાલ કરતા શીખવાડીશું, તો સામાન્ય માણસને શું થાય છે થોડી ખબર હોય, પણ એના આધારે સવાલ કેવી રીતે આપણે એમને શીખવાડીશું, કેવી રીતે સવાલ કરવાના?
યસ, કેમ કે હું તમને આ બી આપણે એક્ઝામ્પલ રીતે સમજાવીએ કે આજે ધારો કે હું ગયો ડાયાબિટીસ માટે, મેક્સિમમ દર્દીઓ કેવી રીતે આવે છે? તો હું ડાયાબિટીસના પેશન્ટ જોતો હોઉં ને તો સાહેબ મને શુગર થયું છે, હું એને 5 સવાલ પૂછું એને જવાબ આપી દે. ઘણી વખત એ પોતાના સિમ્ટમ બી નાખે મને, મારે પૂછવાનું એને. પૂછતા પૂછતા હું એક તારણ બાંધું કે આ ભાઈને બાંધો આવો છે અને ડાયાબિટીસ આવું છે, અને હું એને દવા લખી આપું. 100માંથી હરેશભાઈ 70% પેશન્ટો કશું બી સવાલ પૂછ્યા વિના આગળ જતા રહે છે. હવે એ દર્દીએ ખરેખર એ પૂછવું પડે કે સાહેબ દવા લેવી જરૂરી છે કે નથી, દવા વિના ચાલશે કે નહીં ચાલે, દવા ના લઉં તો મારે શું કરવું જેથી કે શુગર હું કંટ્રોલ કરી શકું, દવા સાથે મારે ખોરાક શું લેવો, મારે એક્ટિવિટી શું કરવી, મારું ધારો કે શુગર ઘટે તો મને શું ચિહ્નો થશે, એ ચિહ્નો થાય ત્યારે મારે શું કરવું, મારા કયા રિપોર્ટો દર વર્ષે કરાવવા જેથી કે મને કોઈ કોમ્પ્લિકેશન ફ્યુચરમાં ના થાય, કોઈ કોમ્પ્લિકેશન, આ કોઈ સવાલ દર્દી કરતું જ નથી. પણ આપણા પ્રોગ્રામમાં જ્યારે એ દરેક સિરીઝ જોશે ત્યારે એને ખ્યાલ આવશે કે મારું જે કન્સલ્ટેશન છે એ ખાલી ને ખાલી સિમ્ટમ અને એની ટ્રીટમેન્ટ સુધી સીમિત નથી, એના પછી વર્ષો સુધી હું કોઈ કોમ્પ્લિકેશનમાં ના ફસાવું એ બી આપણે શીખવાનું છે, જે આપણે આ પ્રોગ્રામ દ્વારા શીખવાડીશું.
ડૉક્ટર ગુપ્તા, આપ આ પ્રોગ્રામમાં આવ્યા અને આપણે આ જે પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યા છીએ એ બદલ સૌપ્રથમ તો આપનો આભાર. તો દર્શક મિત્રો, તૈયાર રહેજો, ટૂંક સમયમાં વેલનેસ બેનિફિટના પોડકાસ્ટ આપના સુધી પહોંચશે અને તૈયાર થઈ જાઓ કે હવે પછી તમે તમારા સ્વાસ્થ્ય માટે કેવી રીતે જાળવણી કરવા માટે તૈયાર થશો. નમસ્કાર, આભાર.